અમદાવાદ - વડોદરા એક્સપ્રેસ હાઇવે પર ટેન્કર પલટી જવાનો મામલો. ટેન્કર પલટી ખાતા કેમિકલ લીકેજ થતા આસપાસના ગામમાં ધુમાડાને કારણે કેટલાક લોકોને શ્વાસ લેવાની તકલીફ. પરિસ્થિતિને લઈ ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ લીધી ગામોની મુલાકાત. ગામમાં આરોગ્ય કેન્દ્રના ડોક્ટર સાથે કરી ચર્ચા. કોઈપણ વ્યક્તિને તકલીફ હોય તો ધારાસભ્યને જાણ કરવા માટે આપી સૂચના. સલુણ આરોગ્ય કેન્દ્રમાં જિલ્લા આરોગ્ય અધિકારીએ આપી પ્રતિક્રિયા. સામાન્ય માણસ ઘરની બહાર નીકળે તો મોં પર રૂમાલ રાખે. એક ગર્ભવતી મહિલા સાથે ચાર લોકોને શ્વાસ અને ખાંસીને કારણે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સમગ્ર રાત દરમિયાન આરોગ્ય અધિકારી સલુણ પીએચસી સેન્ટરમાં હાજર રહેશે. કેમિકલની અસર મરીડા કરતાં વધારે અસર સલુણ ગામમાં જોવા મળી.
જી સાહેબ, ટેન્કર પડવાની ઘટના બાદ કેમિકલ સમગ્ર ગામમાં ફેલાયેલું છે. અત્યારે શું સ્થિતિ છે ગામોની? આપે નિરીક્ષણ કર્યું, શું કહેશો?
અત્યારે ગામજનોની રજૂઆતના આધારે અત્યારે મરીડા, સલુણ, પછી સલુણ શંકરપુરાથી તમામ ચકલાસી ગામ સુધી, રાજનગર સુધી આ કેમિકલની જે ધૂળ જે કહેવાય કે જે ફ્લેગ જે થયું ફોગને, એ ફોગિંગના લીધે આજુબાજુ વિસ્તારની અંદર ખૂબ એ થયું. એ પરિસ્થિતિના આધારે અત્યારે થોડી પરિસ્થિતિની અંદર એવી પરિસ્થિતિ છે કે શ્વાસ લેવામાં અને ઉધરસ આવે છે. ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રામજનોને એટલી વિનંતી છે કે હમણાં 2, 5, 10 કલાક તો એ ગામની ઘરની બહાર નીકળે તો એ મોઢા પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળે એવી મારે સૌની વિનંતી છે. અને અત્યારે પૂરું તંત્ર, માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લાના એસપી શ્રી, મામલતદાર શ્રી, રૂરલ પીઆઈ શ્રી તેમજ તમામ તંત્ર, અત્યારે સીડીએચઓ થી માંડીને તમામ તંત્ર અત્યારે મારા વિધાનસભાના જેટલા જેટલા ગામો છે એમાં તંત્ર કામે લાગેલું છે. તલાટી કમ મંત્રી શ્રી, ગામના સરપંચશ્રીઓ તમામ જે કામે લાગેલા છે. અને જે અત્યારે પરિસ્થિતિ અહીંયા હિંમતપુરા જે ટેન્કર ગબડી ત્યાં એ હિંમતપુરા પરા વિસ્તારની અંદર અત્યારે સ્થળાંતર કરવા માટે ગામના આગેવાનો અને ગામના સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રી, તમામ એ હિંમતપુરા ગામના જે પરા વિસ્તારના જે વ્યક્તિઓ જે રહેનારા જે છે બધાને મરીડા મેલડી માતાના મંદિરે રહેવાની વ્યવસ્થા કરેલી છે. એટલે કોઈએ ગભરાવા નહીં કે ચિંતા કરવા જેવી નથી. અને જો એવું કંઈ લાગે, સ્વાસ્થ્યને લીધે કોઈ તકલીફ લાગે તો સમગ્ર લોકોને બધાને વિનંતી છે કે તાત્કાલિક મારો સંપર્ક કરે, હું વ્યવસ્થા કરવા માટે હાજર છું.
પરિસ્થિતિ સર્જાઈ છે ટેન્કર ઉલટી થવાના કારણે. આરોગ્ય વિભાગ કેટલું એલર્ટ, શું તૈયારી અને કેટલા પેશન્ટોની અત્યાર સુધી તપાસ થઈ?
જેમાં આપને ખ્યાલ છે કે સાંજે 5:30 વાગે એક્સપ્રેસ હાઈવે ઉપર એક ટેન્કર પલટી થયો, એના પછી આખા વિસ્તારની અંદર ધુમાડો થઈ ગયેલો છે. એના કારણે બધા વિસ્તારની અંદર થોડો અંધારો જેવો પહેલાંથી જ થઈ ગયો હતો, ઉજાળામય થઈ ગયો હતો. એમાંથી જે અમને જાણવા મળ્યું છે એમાં ઓલિયમ ગેસ છે, 65% ઓલિયમ ગેસ. એના ફાઇનલી જે સલ્ફ્યુરિક એસિડ જેવો એની અંદર જે આપણે અસર થાય છે અને એની અંદર આપણે શ્વાસ લેવામાં તકલીફ, થોડી ઉલટી ચક્કર, થોડા આપણે સ્કિનમાં ઇચિંગ જેવી પરિસ્થિતિ થાય છે. અને એના અત્યારે અમારે જે સર્વે અને અમારા સેન્ટરોમાં જે બી પેશન્ટ આવે છે એ સારવાર લઈને જાય છે. 4 પેશન્ટ એવા છે જેમને અત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે. એક પીએચસી સલૂનમાંથી અમે મોકલ્યો છે અને બીજા 3 પેશન્ટ ત્યાંથી ઇકો ગાડીમાં પસાર થતા હતા અને એમને ગાડીમાં દરવાજા વગેરે, ખિડકી વગેરે બધું બંધ હતું, તો એમને તકલીફ થઈ, પછી સીધા હોસ્પિટલ લઈ ગયા અને ત્યાં એમને સારવાર આપવામાં આવી છે. ઓર અમારી બધી ટીમો ફિલ્ડમાં સર્વે કરી રહી છે અને અમારા જે નજીકના આરોગ્ય કેન્દ્રો છે, આયુષ્માન આરોગ્ય મંદિર, એની અંદર ખુલાવી દીધા છે અને એની અંદર દરેક વ્યક્તિ જઈને સારવાર લઈ શકે છે અને લોકો જઈ રહ્યા છે અને સ્થિતિ નિયંત્રણમાં છે અને કોઈ ગભરાવાની જરૂર નથી. હવે
સાહેબ, ટોટલ અત્યાર સુધીમાં કેટલા લોકોને સારવાર આપવી પડી છે?
અત્યાર સુધી 4 કેસનો અમને સમાચાર મળ્યા છે.
ચાર લોકોને સારવાર આપી.
બાકી હવે સર્વે થશે એમાં વધારે કેસ નીકળી શકે એવી શક્યતા હોઈ શકે છે.
જી
એટલે અમારું તંત્ર પૂરી તરહ સજ્જ છે. સિવિલ હોસ્પિટલ એક્સ્ટ્રા તૈયારી કરી અને ટીમ ત્યાં તૈયાર છે. ફિલ્ડમાં આરોગ્યની ટીમો ફરી રહી છે, એટલે જેવી રીતે પરિસ્થિતિ હશે એમાં અમે સારવારની વ્યવસ્થા કરીશું.
જી સાહેબ, તમે શું સલાહ આપવા માંગશો સામાન્ય નાગરિકોને? આ સ્થિતિમાં શું ધ્યાન રાખવું જોઈએ?
એમાં મેઇન તો છે કે આવા વિસ્તારમાંથી દૂર જવાનું રહે અને જેને અસ્થમેટિક અને બીજી કોઈ શ્વાસની તકલીફો હોય એ લોકોને આમાંથી જે વિસ્તારમાં આ ગેસની અસર ન હોય એ વિસ્તારથી દૂર જઈને રહે તો એમાંથી બચી શકાય છે.
ઓકે.
અને સામાન્ય લોકોને બી માસ્ક પહેરીને રહે અથવા તો કોઈ કપડો મોંમાં બાંધીને રહે મોઢા ઉપર, તો એમાંથી બચવાની સારું રહે.
ઓકે.